તો મિત્રો, આગાહી પ્રમાણે જે સૌરાષ્ટ્રમાં ધડબડાટી મચાવી દીધી છે, મેઘરાજાની આ પધરામણી થઈ છે અને તીવ્ર ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કેવા કડાકા ભડાકા થઈ રહ્યા છે વીજળીના. અને મિત્રો, જુઓ, ધોધમાર વરસાદ પાલીતાણા, ભાવનગર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે વરસાદ. ધોધમાર વરસાદ આજે સાંજે ચાલુ થયો હતો. આમ તો બપોર બાદથી હવામાનમાં પલટો આવી સમગ્ર સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ ચાલુ થયો હતો, જે મોડી સાંજે બોટાદ, ભાવનગર જિલ્લાના ઘણા બધા વિસ્તારો, મહુવા તાલુકો હોય કે પાલીતાણા તાલુકો હોય કે જેસરની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, ધોધમાર ઘણા બધા વિસ્તારોમાં અને ગીર સોમનાથ જિલ્લામાં પણ એક્ટિવિટી જોવા મળી રહી છે. છેલ્લા સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી જૂનાગઢની અંદર પણ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ઘણા બધા વિસ્તારોમાં જૂનાગઢમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે મોડી રાત સુધી ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને અમદાવાદ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળશે. બોટાદ જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ સાંજે સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે, જે છેલ્લે મોડી રાત સુધી કચ્છના પૂર્વ સરહદ સુધીના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ વીડિયો છે જેસરનો અને ખાસ કરીને જેસરથી વધુ કોમેન્ટો આપણા ચેનલ પર આવી રહી હતી, જ્યાં આપણે ખાસ અલગથી માહિતી વીડિયો દ્વારા આપી હતી. કોમેન્ટના જવાબ અલગથી આપ્યા હતા કે જેસરમાં વરસાદ થશે અને ખાસ કરીને આગાહી સમય સુધી વાટ જોવા માટે આપણે ઘણા બધા ખેડૂતોને કહ્યું હતું કે આગાહી સમયે પૂરતી વાટ જોવો. ગીર ગાંડી ગીરની અંદર પણ ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના તમે દ્રશ્ય જોઈ શકો છો મિત્રો. તો રીતસરનું મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ આ દ્રશ્યો જોવા મળ્યા હતા, એટલે આ વીજળીના કડાકા ભડાકા ગઈકાલે જોવા મળ્યા હતા. જે તો મિત્રો, હજી મોડી રાત સુધી આ એક્ટિવિટી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને મોડી સાંજે સુરેન્દ્રનગર જિલ્લામાં અને બોટાદ જિલ્લામાં એક્ટિવિટી જોવા મળી હતી, જે છેલ્લા સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી ત્યાં પણ વરસાદ ચાલુ થઈ ગયેલો છે. અને ખાસ કરીને મિત્રો, સાંજના સમયે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જે અમદાવાદ, પાલનપુર આસપાસ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો, જે તમે દ્રશ્યો જોઈ શકો છો.
પાલનપુરમાં પણ બપોરના સમયે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ સાંજના જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની અંદરથી પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. એટલે મિત્રો, આપ સૌને ખાસ વિનંતી, આજ રાત સુધી વરસાદ ચાલુ રહેશે અને આવતીકાલે પણ વરસાદ ચાલુ રહેશે. સાથે આગાહીના સમય સુધી વરસાદ ચાલુ રહેશે. આગાહીના સમય દરમિયાન હજી ઘણા બધા વિસ્તારોમાં આંકડા વધી શકે છે વરસાદના. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની જે આપણે ઉલ્લેખ કરેલો છે ચાર જિલ્લાની અંદર હજી પણ વધુ એક્ટિવિટી જોવા મળશે. કચ્છની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ અસર વધુ જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.